આમોદ પાલિકા સદસ્યનો આક્ષેપ, મામલતદાર સાથેની સાઠગાંઠના કારણે ભ્રષ્ટાચારી દુકાન સંચાલક 11 મહિનાથી દંડની રકમ ભરપાઈ કરતો નથી. આમોદના કાછિયાવાડ વિસ્તારમાં રહેતા મહેશભાઈ ધુળાભાઈ પટેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય સસ્તા અનાજની દુકાનનું સંચાલન કરે છે અને આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ પણ રહી ચૂક્યા છે. જે દુકાનેથી ઘણા સમયથી ગરીબોને તેમના હકનું અનાજ મળતું ન હતું, જેથી પુરવઠા વિભાગ આમોદ પાસે રેશન કાર્ડ ધારકોની લેખિત તેમજ મૌખિક ફરિયાદો ઉઠતા નાયબ પુરવઠા મામલતદારે તેમના દુકાનની ચકાસણી કરતા ઘઉં, ચોખા સહિત ખાંડના જથ્થાની ઘટ જોવા મળી હતી. જે આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ મહેશ પટેલે ગરીબોના હકનું અનાજ તેમને નહીં આપી બારોબાર વેચાણ કરી દીધું હતું. ત્યારબાદ પુરવઠા મામલતદારે રેશન કાર્ડ ધારકોને ઘરે ઘરે ફરીને રેશન કાર્ડ ચેક કર્યા હતા અને નિવેદનો લીધા હતા, જેમાં પુરવઠા મામલતદારને ચોંકાવનારી વિગતો જાણવા મળી હતી. જે બાદ પુરવઠા મામલતદારે ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરતા જિલ્લા પુરવઠા અધિકારીએ મહેશભાઈ ધુળાભાઈ પટેલને 1,53,585 રૂપિયાનો આકરો દંડ કર્યો હતો. છતાં ગરીબોનું અનાજ ઓહિયા કરી જનાર મહેશ ધુળાભાઈ પટેલે દંડ નહીં ભરતા આમોદ પુરવઠા મામલતદાર દ્વારા વારંવાર લેખિત નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દંડ નહીં ભરતા આમોદ પાલિકાના વોર્ડ નંબર 2ના સદસ્ય ઉમેશ પંડ્યા દ્વારા 16મી ઓગસ્ટ 2024ના રોજ આમોદ મામલતદારને લેખિત ફરિયાદ કરી 11 માસથી દંડ નહીં ભરતો હોવા છતાં તેને સરકારી અનાજનો જથ્થો કેમ આપવામાં આવે છે તેવો આક્ષેપ કરી આમોદ મામલતદારની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. આ ઉપરાંત પાલિકા સદસ્યએ 30 ઓગસ્ટના રોજ બીજી લેખિત ફરિયાદ કરી ભ્રષ્ટાચારી દુકાન સંચાલક સાથે મામલતદારના સાંઠગાંઠ હોવાનો લેખિત આક્ષેપ કરી જો દુકાન સંચાલક જ્યાં સુધી દંડની રકમ ભરપાઈ નહીં કરે ત્યાં સુધી તેમને અનાજનો પુરવઠો આપવામાં નહીં આવે તેવી લેખિત ફરિયાદ આમોદ મામલતદારને કરવામાં આવી હતી. ભાજપના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ ગરીબોનું અનાજ ઓહિયા કરી જતા ભાજપના નેતાઓ પણ માજી પ્રમુખના ગરીબોનું અનાજ ખાઈ જવાની કરતૂતથી ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા હતા. એક તરફ ભાજપ સરકાર ગરીબોને મફત અનાજ આપી ગરીબોના મસીહા બનવા તલપા પડશે, ત્યારે આમોદ નગરપાલિકાના માજી પ્રમુખે ગરીબોના હકનું અનાજ ખાઈકી કરતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા મસમોટો દંડ ફટકારાતા ભાજપના ગરીબોની સરકારની છાપને પણ દાગ લગાડ્યો છે. પ્રમાણિક ગણાતા નેતાઓ આવા ભ્રષ્ટાચારી લોકોનો બચાવ કેમ કરી રહ્યા છે તે લોકોને હજી સુધી સમજાતું નથી.